એ બા, એ બા, જોતા હુઈ ગયા તી.
હું તીના જાગુસ, બોલ.
બા, તમારા જ અગિયારસ છે તી હું ખાહો?
એ છે ને, આ તમારા અગિયારસ છે ઈ તો વાત હાચી છે. તી રાંધી લીધું ત્યાં?
ના, હવે બનાવું છે. જો અમે બે નથી હતી, શાક ને રોટલો કરી નાખવો ને તમારું કાલ અગિયારસ છે તી હું ખાવું?
છે ને એમ કહેજે ને માર વહુ છે ને, એમ મોઢામાં પાણી આવે છે. થોડોક છે ને રાજગરાનો શીરો કરી નાખમાં, ને થોડાક બટેટા બાફી નાખ, ને સૂકી ભાજી વઘાર નાખ, ને થોડાક બી ઓલા નથી કાસા ઓલા ડબરામાં છે જોજે વાડીએથી આવ્યા તી ઈ થોડાક તર નાખ, ને થોડીક ઓલી વેફર નથી આપી ગઈ ઓલી રંજીબેન, ઈ થોડીક તર નાખ. હાલ એટલું તા.
બા, જાણે થોડો ફરાર નથી એટલું હાલીએ તમને?
ના ના, એટલું હાલીએ માં, કેટલું ઘણું રહ્યા હોય તો કંઈ જાજુ ખવાય નહીં.
હા, ઈ વાત હાચી. અગિયારસ તા આપણે રહ્યા હોય તો બહુ ઓછું ખાઈએ તો સારું કા બા? આ થોડો ફરાર થાહે, જાજો નહીં થાય.
ના ના માં, એટલું ખવાય રહ્યા હોય તો, નકર તો ભગવાનને રહ્યા ન રહ્યા એવું થાય.
હું ન્યા રહ્યા ન રહ્યા એટલું કઈ બનાવી લો, રાજગરાનો શીરો, સૂકી ભાજી, પાછા બી તરવા ને વેફર તરવી ને એટલું કઈ ખૂટાડી હક્યો.
કઈ નહીં, એટલું હોય તો હાંજે હાલે મારે, પછી હાંજે ખાવું જોઈએ. હાંજે પાછી ભૂખી રહું તો મને પેટ દુખે માં, પછી રાત આખી હું ગોથા મારતી હોય.
હાતી હાતી કર નાખી લ્યો ને. છે ને બા, ભૂંગળા ને બી નહીં તરવું અટાણે હો, ખાલી છે ને સૂકી ભાજી કરી દઉં ને શીરો કરી દઉં.
હા, હાલી, વાંધો નહીં ને, પણ થોડાક થાય તો કરી દેજો હો માર વહુ. ને ઓલા ફ્રૂટ પડ્યા ઈ રાખજે, સફરજન ને કેળા ને ખાઈ લે.
હા.
ઈ વહુ, મને આ કબાટમાંથી જરીક સેટર કાઢ દેજે ને, મારી દીકરી હવે કેવી ટાઈટ છે નહીં.
આખો દી ચાલતા ઓઢો, હવે કેટલાક સેટરનું શું કરવું? પછી ધોઈ ધોઈને લાંબીની પડી જવા નદીએ લઈને લોયામાં હારીને થાકી રહી હવે તો હું.
કઈ નહીં માં, સેટર તા હોય ને તો નડે નહીં, સાલતા છે આપણે હુતા હોય તો પગ ઢાંકીએ. ટાઈટ કેવી પડે માં.
પછી બા કેટલાક ધોવા?
કાઢ દે ને માં, એ શું કરે જરીક સેટર કાઢ દે, તને ગમે એવું ઓલું નથી કારા જેવું અડધી બાઈનું, એ છે ને નડે નહીં, પછી તો સાલ ઓઢ લે માથે, પણ એ સેટર કાઢ દેજે ને.
નવરી થઈને તે કાઢ દે, તમારે તો ઈ જ કામ છે.
હા તે કઈ વાંધો નહીં, નવરી થાય ને નિરાંતે બધું કામ બામ કરી લે ને તો મને કાઢ દેજે અહીં કબાટમાંથી.
હા, કાઢ દે. હુઈ ગયા તા હું બા? તમે તો કહેતા હતા કે હું માળા કરું છું.
એ ના રે ના, ખાલી જઈ આંખમાં ઝોલ આવી ગયો માં, રહી ને ભૂખી છે ને અટાણે, તે હાવ કરતર થાય શરીરમાંથી. હું કહું કઈ વહુ આવે ને પૂછે કે હું ખાવાનું કરું. મને અગિયારસ તાર રેવી જ જોઈએ કા, તને ખબર છે તું આવી તે દીની હું અગિયારસ તા કોઈ દી મૂકું નહીં.
આમ છે ને અગિયારસ રેવી ખાવા હાટુ શીરો કરો, સૂકી ભાજી કર, તરેલા બી કર, તરેલી વેફર કર. સાંભળો છો ને તમે? ફ્રેન્ડ્સ, તમે મારા વિડીયા ગમતા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને મારી બીજી ચેનલ નિસુડીની મોજ 14 એમાં પણ સપોર્ટ કરો પ્લીઝ.
બહુ એકલી એકલી શું બડબડ કરે?
કઈ બા, બડબડ નથી કરતી. હું તો જો વિચારું કઈ એટલું રાંધી લઈ, હજી તમારે એ નદીએ લુગડા ધોવા જવાનું છે, પછી ઓલા શું કહેવાય વાહિંદા કરવાના છે, ઠામડા પડ્યા. તમારા દીકરા હમણાં ગયા તી, જો હમણાં આવું વાડીએથી ઓલું ઘઉંનું કામ આલે ને તી ઝટ રાંધવાનું કરજે. હવે બે બે કરીને કઈએ નેવરી થાય.
ઈ તમા અમે આવા ખૂબ કામ કર્યા, તમે તા હજી ઓછા છે, અમે તામાં મોટું કુટુંબ તી થાકીને તે થઈ જાય હાઈ થાય ત્યાં. હાહુની હાહુ એનું કરવાનું, એની સેવા કરી માં, મેં ખૂબ સેવાયું કરી, હાથ ઘહાઈ ગયા મારા.
હા બા, અમે કરીએ ખૂબ સેવા. હવે તમારે હાહુ ન તો અમારે કેમ સેવા કરવી?
આમાં તો વાત થાય તમને કરું. અમે જો સવારમાં 4 વાગ્યામાં ઉઠીને હે ઓલા ગાયું પોદરા કિરાવી લેવા જઈએ ને પછી માં એના સાણા થાપીએ ને પછી ઘર લીપીએ ને એ છોકરા પાછા ભેગા ને કવરાવી દે. માં થાકી ગઈ ને પેલા ડોહ્યું તા માં ઘૂંઘટ ન ઉતરવા દે એમ કે કે વાર માથું ન દેખાવા દેવાય હો તમારા હહરા સામે સેને એવા માં ખૂબ કામ કર્યા ને બધાયનું રાખ્યું.
પોતાની બાયું બા એટલું બધું ન કરી હગે, ઘૂંઘટ રાખીને કામ કેમ કરવું અટાણતા?
હા તી માં બધાય હવ હવનું કરે. અટાણ તો ક્યાં કોઈ ડોહ્યું ગમે કા?
હા, એવું ન હોય, ડોહ્યું તો ગમતી હોય પણ ટક ટક ન કરે ને તો ગમે, સાની મુનિયું ખાઈ લેતી હોય ને તો.
હા માં જી હોય, હાલ ને તું રાંધી લે, પછી તારે મોડું થાહે.
હા હા, તો નતરવા ને બી ને વેફર.
થોડીક તર નાખજે ને જરીક, શું કહેવાય કે ભાવે આપણે જરીક સૂકી ભાજીને બી નાખીએ ને, દહીં છે ને મારી દીકરી?
બા, દહીં ને શીરો ભેગો કર્યો ને તો શરદી થાય, પછી માંદા પડ્યો કેતા નહીં હો.
હા માં વાંધો નહીં, તો શીરો હાલી માં, દહીં નહીં હોય તો હાલે, પણ સૂકી ભાજીને બી તરેલ ન નાખું ને તો મને ભાવે નહીં હો, એવા રોગ જીવા લાગે.
ચીબડી તા લગોડી તા એવી આમ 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 પટાકા નાખે ખાવા હાટુ. ચાલો હું જાઉં બા, મારે કામ છે.
હા તું જા, હું જરીક વાર માળા કરી લઉં હો ભગવાનની.
હા કરી લ્યો.
એલી ઓલી ઊભી રહેતા.
હા બા.
ઓલો મારો દીકરો ઓલું ખબર કે લઈ હતો ટોપરા પાક જેવું, ઈ ક્યાં મૂક્યું માં?
ઈ તો બા ખવાઈ ગઈ છે, અટાણ સુધી હોય.
ઓરમાં બે દિન ખાઈ ગયા.
આપણે બધાય ન બે બે ભાગમાં લઈ લીધી ઢેફલી, હું એકલી નથી ખાઈ ગઈ કઈ.
હા માં વાંધો નહીં, હું તો પૂછું કે આજ અગિયારસ છે ને તો ટોપરા પાક ખાઈ હગીએ.
એ ના ના હો.
એ ભગવાન,
અને કેમ જાણે હું બધું ખાઈ જતી હોય, ખવડાવી દીધા.
ઓયમાં તો એવું માથું દુખે, ખબર નહીં કટર થાય શરીરમાં. ટાણે ઓલા આવવાના છે બે દીમાં, માંદી પડી તો ક્યાંય નહીં નહીં રહું ભગવાન. ઓયમાં આખા શરીરમાં કરતર થાય, ઓહો.
એ શું કરે? કાં હુતી છે?
ઓયમાં વાત જવા દ્યો, માથું ફૂલ દુખે, કરતર થાય.
હા પણ જે દીનું નક્કી થયું જલ દેવાનું, હળિયું કાઢ્યા કાઢ છે, જીરી હક છે તને.
હા બોલો, તમે બધું કામ કરું તઈએ ને, તમારી ઉપર કંઈ નથી નાખ્યું એટલે.
રાયડું હું નાખે? હું એમ કહું કે નિરાયતે કામ કરાય, એક તો ટાઈટ કેવી છે.
ટાઈટ છે તો હું જલદેવ આવે તી કામ ન કરવું? તમને તો કંઈ ઉપાધિ નથી, બધી મારે ઉપાધિ છે. ઓલી કયું ની ગઈ પાર્લરમાં, હજી ન આવી. જાનવીને કંઈ ખબર નથી પડતી કે માને કંઈક તો કામ આવીએ.
છોકરી ઉપર હું રાયડું નાખે? તારે બસ કામ જ દેખાય, કામ જ દેખાય, આખો દી જીરી પગવારી નથી બેસતી.
નાખો રાયડું, બીજી બાઈ હોય તો કંઈ કરે નહીં કામ. હું મારું ઘર કરીને એમ થાય કે ના મારું છે, ચોખ્ખું રાખું.
પડ પછી માંદી.
મમ્મી કેમ સુતા? શું થયું?
તાર મમ્મીને કરતર થાય, ફૂલ માથું દુખે, હળિયું જ કાઢી. ઝટ ફરસાણવાળાને કહી આવીએ, ઝટ મીઠાઈવાળાને કહી આવીએ, ઝટ વાં જઈ આવીએ.
મમ્મી એટલી બધી હું દોડ દોડ કરો, થઈ જાય, હજી તો બે દી પડ્યા.
નથી ખબરમાં તું પાર્લરમાં ગઈ કલાક 5 કલાક કાઢી આવી કલાકને બદલે.
મમ્મી, જાઉં આવું તો વાર તો લાગે ને.
આ દીકરીને દઈને માં તારે કામ હોય કે.
હમણાં મમ્મી ફટાફટ જો શાક રોટલી બનાવી નાખું, તમે ટેન્શન લ્યો માં.
ઝટ કરમાં આવે, તાર પપ્પાને ભૂખ લાગી હશે.
મને કઈ ભૂખ નથી લાગી, જાનવી નિરાયતે ખાવાનું બનાવી હો માં દીકરી, જા તુંય થાકી હોય.
હા પપ્પા, મમ્મી ધ્યાન રાખો, થોડીક વાર હુઈ જાઓ, કઈ ટેન્શન લ્યો માં.
હા, રાંધવા માંડ માં ટેન્શન ન લે તો કોણ લે? ઘરમાં તાર બાપને તો માં કંઈ કહેવાય નહીં.
તો હું ડાન્સ કરવો? કંઈ કહેવાય નહીં તી ભેગો તો આવ્યો બધે.
એની ફરજ આવે તમારે કરવાનું હોય, બાયું ન કરવાનું હોય, બધે જાઉં આવું.
તારે બોલવું ને બાથવું, મારે બાથવું નથી.
મૂકો ને મમ્મી, કઈ વાંધો નહીં. હાલો હું ફટાફટ રસોઈ બનાવી નાખું. ખબર નહીં આ બેયના ઝઘડા કઈ બંધ થાય, થાકી ગયું તો.
અને છે ને ધીરજ નથી, ધીરજ રખાય બધાય કામમાં. ઉતાવળ ઉતાવળ ઉતાવળ, ક્યાં જાઉં એ કોણ જાણે.
સારું હવે બેહો, તમે બેહવાનું જ કામ કરજો.
હું કરું બીજું, બોલ તું.
કંઈ નહીં, મારે કામ છે, તમે બેહો.
જા તું કામ જ કરજે આખો દી, કામ કર ને માંદી પડ.
હા, તમને એવું જ લાગે. સારું લ્યો, તમે બેહો, મારે કામ છે.
હુઈ જા હુઈ જા, વધારે માંદી પડી. જાનવી કરે જ છે શાક રોટલી, પછી તારે શું કામ છે આમાં?
તમને ન ખબર પડે. એ ભગવાન.
હક ન તો આ બાઈને હક નત હક લેતી નત કોઈને લેવા દેતી.
એ ભગવાન. ભાભી, હું બધી વસ્તુ લઈ લઉં, ઘટે છે ને ઘરમાં હો. પછી 2-3 દી નહીં હોય ને તો તમારે કામ આવી. તી સોનલ એમની માપે આ બધી વસ્તુ આપણે લઈ લેવાની. અરે ભાભી, આને મોલ કહેવાય. આ છે ને મોલમાં ફ્રૂટ બધી વસ્તુ ટોટલી કરિયાણું હોય ને એ અહીં મળી જાય આપણે. હા લે, તે આપણે લઈ લેવાનું જોતું હોય કા, પછી પૈસા ક્યાં દેવાના? પૈસા જો ભાભી એ સામે છે ને બિલવાળા ભાઈ ઊભા ને ક્યાં વા સામે, હા ત્યાં છે ને બિલ દઈ દેવાનું. આપણે જે વસ્તુ લીધી હોય ને એ બિલ બનાવી દઈએ, આપણે વસ્તુ લઈ લેવાની. હા, મેં તા જો આવો મોલ કોઈ દી નથી જોયો સોનલ, પેલી વાર તું લઈ આવી. જો ભાભી, આ બધી વસ્તુ અહીં મળે. જો ફ્રૂટ છે, ટમેટા છે, એપલ છે. જો અહીંયા બધુંય દૂધનો સામાન મળે છે. જો દૂધ છે, કોલ્ડ ડ્રિંક છે, દૂધની બધી મિલ્કની આઈટમ. હા, કેવું અસલ મળે જોતા. સોનલ, ઉપરથી ઓલું હું ટાઢી ટાઢી હવા આવે જોતા ખરી. હું છે એવી લાઈટું લાઈટું લાઈટું? અરે ભાભી, એસી છે અહીંયા, આવા એસી હોય મોલમાં. હા લે, જોતા ખરી કેવો પવન આવે. ટાઈટ નહીં લાગતી હોય અને અટાણે ટાઈટની એસી રાખી દી. ભાભી, અહીંયા રાખવું પડે, બધી વસ્તુ બગડે નહીં ને એટલે એસી રાખવું પડે. ઓય.
Excuse me.
Yes madam, ઓલા જે ઓલા આવે છે, શું કહેવાય, ફોર્ચ્યુન તેલના ડબ્બા છે તમારી પાસે? શું ભાવ છે અત્યારે?
અત્યારે મેડમ ડબ્બા નથી, અત્યારે છે ને કેનમાં જ છે, લીટરમાં છે. ફાવશે તો આગળ જ છે, જોરિયા બતાવું.
ના, કેન નથી જોતા, અમારે છે ને ડબ્બા જ જોઈએ, કેનમાં ઓછું તેલ આવે.
પૂછ્યા હું કાઉન્ટરે, પછી તમને કહું.
હા હા. સોનલ, આ બાયું નહીં કાંઈ મેં રાખે? હા ભાભી, અહીંયા જોબ કરે અત્યારે તો લેડીઝને વધારે જોબ મળી જાય આમાં. લે જોતા ખરી, બાયું કમાવા માંડ્યું કા.
હા ભાભી, એવું છે અહીંયા તો. ભાભી, સિટીમાં બે જણા ન કમાઈએ ને તો પૂરું ન થાય, અટાણ તો ભાડા કેવા છે. સાચી વાત છે, અમે તો ગામડામાં પૈણાથી કામ ખબર હોય બેન અમને. જોતા બિસાડીને કામ કરવું પડે ને કોયરું ઘેર વાહિંદા કરવા હારા કા. અરે ના ભાભી, બધું કામ અઘરું જ છે. હાલો આમ આગળ જાય, જો ત્યાં ફ્રૂટ ને બધું મળે. હા હાલ, હું તો પહેલી વાર આવી હતી જો. ઓયમાં, એટલી વસ્તુ જોતા ખરી, કેવડો મોટો ઉપર તો જો લેમ્પ ને ભગવાન કેવું અસલ છે. આવો ભાભી, તમારો લા એપલ નથી લેવાના ને ભાઈ હાટું તો લઈ લ્યો. હું એપલ એટલે સફરજન ભાભી, સફરજન લેવા છે ને. વા જો જામફળે છે, જો ઓલી સાઈડ જોવો તમે, એ સાઈડ બધું ફ્રૂટ છે. હા, જોતા ખરી, જી જોતું હોય સામું ચડી જાય હે. હા, આપણે તો રેકડી વાળાને વાઈટ જોઈ લેવું એના કરતા તો સારું. હા હો ભાભી.
હા એ મેમ, ફોર્ચ્યુનના ડબ્બા છે ને પરમ દિવસે આવી જશે, તમારે લેવા હોય ને તો.
હા, તો છે ને મારે ચાર ડબ્બા ઉતારવાના છે ફોર્ચ્યુનના.
હા, બરાબર, તો છે ને પરમ દિવસે આવી જ જાજો. જો ઘરે હોમ ડિલિવરી કરવી હોય તો એ કરી દેશું, બાકી તમે આવીને લઈ જાજો.
તો ટાઈમ હોય જ લઈ જા હું, બાકી હું ફોન કરી દઈશ. ઓકે, મારું નામ સોનકી છે.
Okay okay.
ઈ ક્યું વળી ફોર્ચ્યુન શું કહેવાય તેલ કેવું કહેવાય ઈ વળી? ભાભી, સનફ્લાવરનું તેલ આવે ઈ જ તેલ ખવાય. અત્યારે છે ને ઓલા બહુ તેલ ન ખવાય, આ છે ને રિફાઇન્ડ ઓઇલ આવે એટલે છે ને કંઈ વાંધો ના આવે. હા, કીને ખબર છે માં, ગમે ઈ ખાઈ લે પી લે. જો ને બાપુજી લઈ આવે બધોય માલ, કદાચ જેઠ લઈ આવે માલ. હા હો, માલ તો બધોય હું જ લેવા આવું. સંદીપને અમે આવીએ ને હાઈ છે એ બધું લેવાઈ જાય. હાચી વાત છે બેન. પછી ATM થી પૈસા દઈ દેવાના હોય, પૈસા ન હોય તો હાલે ભાભી. ઈ કેમ હે? ઈ કેમ કરો તમે રૂપિયા દેવાનું? ઓય માં, મને તો કઈ ખબર નથી, માં ઘરમાં ને ઘરમાં આખો દી. ભણેલા હોય તો કેટલો ફેર પડે, આ ભણ્યા નહીં તી જો ગામડામાં પડ્યા. અરે ના, એવું નથી ભાભી, ભણવું જરૂરી છે. ભણેલા તો ગામડામાંય છે, ઈ જોબ કરે છે સરકારી, નથી કરતા. સાચી વાત છે, ભણી હોત ને તો વાંધો ના આવત. કંઈ વાંધો નહીં, ચકુડીને ને કાનુડાને ભણાવજો હો, હું તો ઈ જ કહું. સાચી વાત છે, ભણવું જરૂરી છે બાપા, તો બધી ખબર પડે, સારી નોકરીઓ મળે. જોજો ઈ સોનલ, તને કેવી અસલ નોકરી મળી તઈ પછી ભાભી. સારું, તમારે લેવું હોય લઈ લ્યો ભાભી. અરે ના, કઈ સફરજન લઈ લે ને કાનુડા હાટુ, બાકી કઈ મનામાં લેવું નથી મેળ આવતો. અતિ વાંધો નહીં, હાલો સફરજન લઈ લે. હા, હાય ફ્રેન્ડ્સ, જો તમને મારા વિડીયો ગમતા હોય તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને મારી બીજી ચેનલમાં પણ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો, નિસુડીની મોજ. બાય બાય ફ્રેન્ડ્સ, આપણે મળ્યા કાલે.